Gujarat સરકારના ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ વિભાગના રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાએ અંજાર એસટી ડેપોની લોકલ બસમાં મુસાફરી કરી પોતાના ગામ રતનાલથી અંજાર બસ સ્ટેશન મધ્યે આવ્યા હતા. અંજાર બસ સ્ટેશનનું નિરીક્ષણ કરી ટ્રાફિક કંટ્રોલ રૂમની મુલાકાત લીધી અને એસટી કર્મચારીઓના ખબર અંતર પૂછ્યા હતા.
નમસ્કાર, હું ચૌધરી ગીતાબેન, મારો બેચ નંબર અગિયાર ચૌદ. હાલ હું ભુજ ડિવિઝનમાં અંજાર ડેપોમાં કંડક્ટર તરીકે ફરજ બજાવું છું. જ્યારે હું ફરજ ઉપર હતી ત્યારે મારો રૂટ ભુજથી અંજારનો હતો. એ દરમિયાન બસ નંબર ઓગણપચાસ અડસઠ હતી. ફરજમાં જ્યારે હું બસ લઈને આવતા હતા ત્યારે અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમજી છાંગા સાહેબ, જે હાલ રાજ્ય કક્ષાના મંત્રી છે, જે તેમના ગામ રતનાલથી અંજાર સુધી અમારી બસમાં આવ્યા હતા. અને અમારી બસમાં આવ્યા એટલે આપણને એવું લાગે જ નહીં કે કોઈ મંત્રી છે એમ. અમારી જોડે એવી સરખીભરી વાતો કરી અને સમાચાર પૂછ્યા નોકરી બાબતે અને મશીનની માહિતી પૂછી, નોકરી કેટલા કલાકની હોય છે એવી બધી વાતો કરી હળવાશભરી. એમ આપણને એવું લાગે કે સાહેબ મંત્રી છે તો પણ એમ સાદગીભરી બહુ વાતો કરી, એમ હળવાશથી આપણને ખૂબ જ આનંદ થાય. મંત્રી તરીકે આપણે બસમાં આવ્યા એટલે એમ અમને ખૂબ જ આનંદ થયો. ખૂબ ખૂબ આભાર સાહેબનો.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.